ભરૂચ કોંગ્રેસ દ્વારા યોજાયેલ પત્રકાર પરિષદ કે પછી કાર્યકર્તા સંમેલન. ભરૂચ કોંગ્રેસ દ્વારા યોજાયેલ પત્રકાર પરિષદમાં ચૈતર વસાવાને એક પણ શબ્દ બોલવાનો મોકો કેમ ના આપવામાં આવ્યો એ એક ચર્ચાનો વિષય બન્યો છે. ભરૂચ કોંગ્રેસ દ્વારા રાજપૂત છાત્રાલય ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આ પત્રકાર પરિષદમાં મોટાભાગની ખુરશીઓ પર પત્રકારોની જગ્યા પર કાર્યકર્તા જ બિરાજમાન હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારબાદ પત્રકારો દ્વારા કરવામાં આવેલ પ્રશ્નોત્તરી દરમિયાન અનેકવાર કાર્યકર્તાઓને શાંત રહેવા અપીલ કરવામાં આવી હતી, પરંતુ કાર્યકર્તા તો જાણે કે ઘણા દિવસ બાદ પોતાના અન્ય કાર્યકર્તા મિત્રને મળતા હોય તે રીતે પોતાની જ વાતોમાં મસ્ત જોવા મળ્યા હતા, જેને કારણે કાર્યકર્તાને એ જ ખબર હતી કે આ પત્રકાર પરિષદ છે ના કે કાર્યકર્તા સંમેલન. પોતે જાણે કે કોંગ્રેસના એક મોટા આગેવાન અને પીઢ નેતા હોય તે રીતે આગળની ખુરશીઓ પર પોતાનો અડીંગો જમાવી બેસી ગયા હતા. આમ પત્રકાર પરિષદમાં કાર્યકર્તાઓ જોવા મળ્યા હતા. જો કે આમાં ખાસ એક બાબત એ પણ લખવી ઘટે છે, જ્યારે પત્રકારો માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી અને ત્યાં તે જગ્યાએ પણ જાણે કે કાર્યકર્તાઓ ભોજન રાખવામાં આવ્યું હોય તે રીતે કાર્યકર્તા દ્વારા ભોજન માટે પડાપડી કરવામાં આવી હતી અને પત્રકાર પરિષદના ઓથા હેઠળ કાર્યકર્તા ભોજનનો આનંદ લીધો હતો. પરંતુ એક ખાસ વાત તો એ છે કે આ સંમેલનમાં કોંગ્રેસ દ્વારા યોજવામાં આવેલ પત્રકાર પરિષદમાં સંકલન અને આયોજનનો અભાવ હોય તેમ જોવા મળ્યું હતું, જેનું મુખ્ય કારણ કાર્યકર્તાઓ પોતે ભોજન લઈને જાણે કે પોતાના ઘરે જ જતા રહ્યા હોય અને જે કોંગ્રેસના પાયાના નેતા છે તેઓ પોતે આયોજન પોતાના હાથમાં લઈ બગડેલી બાજી સુધારતા હોય તેમ પોતે કામ કરતા જોવા મળ્યા હતા. અને એમાં પણ ખાસ એ લખવું ઘટે છે કે મોટા મોટા કોંગ્રેસના નેતા ભોજન પીરસતા અને બધા માટે થાળીઓની વ્યવસ્થા કરતા જોવા મળ્યા હતા. પોતે પોતાની પાર્ટી સાથે અને જમીનથી જોડાયેલા હોય તેવા શમસાદ અલી સૈયદ અને હેમેન્દ્ર કોઠીવાલાએ ભોજનની જવાબદારી પોતાને શિરે લઈ લોકોને ભોજન પીરસવાની સેવા કરી હતી. જ્યારે પોતાના કાર્યકર્તાને ખાઈ ખાઈને જતા જોઈ ભોજનમાં બાકી લોકો માટે ડીશની વ્યવસ્થા ખુદ કોંગ્રેસના પૂર્વ જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રાણાએ પોતે કરવી પડી હતી.